આજે અમે ઓઢવની મુલાકાત લીધી. સારા સારા જે મકાનો હતા એ મૂળ પાડવામાં ખૂબ દુઃખની વાત છે. દુઃખ એટલે લોકોના ઉપર આબ તૂટી પડ્યા છે. આબ એક એક લોકોને જે મેં પોતે જે મુલાકાત લીધી એમને જોઈને તો મને એવું લાગ્યું કે આ લોકોના ઉપર આબ તૂટી પડ્યા છે. પણ રબારી સમાજના જે પણ નેતાઓ, પહેલા તો એ વાત કહી દઉં, મારો કોઈ પક્ષ નથી, અમે કોઈ પક્ષના માણસો નથી, ખાલી સામાજિક કાર્યકર છીએ અને ભાજપની વિચારધારાને વરેલા છીએ. અમને ભાજપ પક્ષને હું માનું છું, પણ ભાજપના સારા સારા જે નેતાઓ છે એમને સોમવાર સુધીનો વાયદો આપેલો છે. એમ છતાં અમુક નેતાઓ આજે પણ અમે ગયા અને આમ આદમી કે કોંગ્રેસ કે ભાજપના નેતાઓ ત્યાં આવે છે, મુલાકાત લે છે, બહુ સારી વાત છે. એમની જે લાગણીઓ છે એમને હું વંદન કરું છું. બહુ મોટી વાત છે આ, કારણ કે સમાજના દુઃખે દુઃખી, સુખે સુખી, મને ખૂબ ગમ્યું. પણ હવે મિત્રો, હવે નેક્સ્ટ ટાઈમ મારો એવો પ્લાન છે કે જો તમે સાચા લાગણીશીલ હોવ તો આપણે હવે આરે જો ઓઢવનો નિકાલ ન આવે તો આપણે વિધાનસભાને લોક મારવાનું છે. તો આજે મુલાકાત જેને લીધી હોય તે, એની પહેલા જે નેતાઓએ ત્યાં જઈને મુલાકાત લીધી હોય તે, જે લાગણીશીલ નેતાઓ છે એ તમામ નેતાઓ વિધાનસભામાં લોક મારવાનો છે. એટલે મારા ફોન ઉપર ફોન કરીને તમારો નામ ને નંબર લખાવો. ખાલી વાહિયાત વાતો કરીને ભાઈઓ બહેનોને ત્યાં જઈને ખાલી મોટા ભાષણો આલે કંઈ જ નહીં થવાનું, કોઈ નિકાલ નહીં થાય. તમે મને સીધા મારો કોન્ટેક્ટ કરો, વિધાનસભામાં હું લોક મારીશ, તમારી સાથે રહેવાનું છે. તમે જેટલા વધારે હશો એટલો ઉબાળો વધારે થશે. અને પછી ખાલી આવીને કે ભાઈઓ ભાઈઓ બહેનો આ થઈ જાય, આ એ કોઈ મિનિંગ નથી. ભાજપના જે પણ નેતાઓ છે એમને લાખ લાખ હું વંદન કરું છું કે મહેસાણાની અંદર મેં કલેક્ટર કચેરીને લોક માર્યો તો ભાજપના નેતાઓએ મજબૂત મહેનત કરી હતી, ત્યારે આજે મારા ઉપર એફઆરઆઈ થઈ નથી અને હું બહાર ફરું છું. એટલે તમે લોકો એવું ખાલી એવું સમજો કે ભાજપ આખી ફેલ છે, ભાજપના જે હા હશે એક બે, બે થી ત્રણ, બે થી ચાર, બાકી કઈ ભાજપના આપણા જે નેતાઓ આમ બધા જ ખરાબ છે એવું એ નહીં. જય માતાજી.
જે ભરતભાઈ જે પ્રમાણે કીધું એ પ્રમાણે જોઈએ, સોમવાર સુધી સીએમ ઓફિસમાં મળવાનું છે. કોઈ સારો ચુકાદો કે કોઈ સારો નિકાલ ના આવે તો પછી આવનારા સમયમાં ભરતભાઈ આપણે સૌ સાથે મળીને તમામ આગેવાનો આપણા સમાજના અને જે કોઈ પક્ષના કોઈ નહીં એવું એટલે કોઈ પક્ષ આપણે કોઈ કહેતા જ નથી. ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે ગમે તે પક્ષના બધા નેતાઓ સાથે મળીને આપણા સમાજનો ન્યાય આપવા માટે ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરીએ. ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરીને આપણે લોક મારીએ. અને જો તમે સાથે આવવાના જે કોઈ નેતાઓ હોય એ આ 2 દિવસની અંદર ભરતભાઈના મોબાઈલ નંબર પર સંપર્ક કરવો, નામ અને નંબર આપી દેવો. સોમવાર પછી અમે અહીંયા આગળ નક્કી કરીએ ટાઈમ, અમે સમય એ પ્રમાણે તમને ફોન કરશું, તમારે ત્યાં આગળ વિધાનસભાએ આવી જવાનું. જય હિન્દ, જય ભગવાન.